મિત્રો, મા વંદના યુટ્યુબ ચેનલમાં આપ તમામ મિત્રોનું હું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, હોળીના દિવસે જો તમે આ ખાસ વસ્તુ તમારા ઘરે લાવો છો તો તમારા ઘરમાં જે કંઈ ભયંકર દુઃખ હશે તે પણ નીકળી જશે અને તમારા ઘરે ધન, વૈભવ, સુખ, શાંતિ છવાઈ જશે. મિત્રો, હોળીના દિવસે તમે જાણો અને તમારું મન જાણે, કોઈને કહ્યા વગર તમે આ વસ્તુ તમારા ઘરે લાવો, પછી તમારા જીવનમાં એવા ચમત્કાર થશે કે હોળીના દિવસ પછી જ સકારાત્મક ઉર્જા જે પેદા થાય એવી તમારા જીવનમાં શુભ અને સારા સંકેતો તમને ઈશ્વર પરમાત્મા આપે અને તમારા જીવનમાં જે તમે કાર્ય શુભ કરવાના હોય એ તમને એમાં સફળતા મળે એવી હું આશા રાખું છું. મિત્રો, વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને તમારા મંતવ્યો કોમેન્ટમાં જણાવજો. હોળીના દિવસે દરેક વ્યક્તિ આ વસ્તુ પોતાના ઘરે લાવે છે તો તે પોતાની નસીબ બનાવે છે, તેનું ભાગ્યોદય કરી શકે છે. 2025ની સાલમાં હોળીનો જે પવિત્ર તહેવાર હોય છે એ તમારા માટે શુભ, સારો નીવડે અને તમારી બધી ઈચ્છાઓ હોય એ જલ્દીથી પૂરી થાય એવી હું આશા રાખું છું. આ વર્ષનો જે હોળીનો તહેવાર છે એ સારા સંજોગો લઈને આવે છે, તમારા નસીબને ચમકાવશે, તમારું દુઃખ દૂર કરશે. આ ગુપ્ત વસ્તુ તમારા ઘરે લાવો જેનાથી તમારું જે ભયંકર દુઃખ હોય, ઘરમાં જે કંઈ બીમારી હોય, કકળાશ હોય, કંકાશ હોય એ બધું દૂર થાય અને માતાજીની, માં લક્ષ્મીજીની કૃપા તમારા ઉપર સદાયને માટે બનતી રહે, કુળદેવીની કૃપા તમારા ઉપર બનતી રહે એવી હું આશા રાખું છું. મિત્રો, હોળીના દિવસે તમે જે ધાણી હોય છે, જે ખજૂર હોય છે, નારિયેળ હોય છે, પતાસા હોય છે, મીઠાઈ હોય છે, આ બધી વસ્તુઓ તમારા ઘરે લાવવાની છે.
કપૂરનો ટુકડો લાવવાનો છે. સાથે ગુગળનું ધૂપ લાવીને હોળીના દિવસે સાંજના સમયે તમારે કુળદેવી માની પૂજાપાઠ કરો ત્યારે ગુગળનું ધૂપ અર્પણ કરવાનું છે. પછી જે તમે ધાણી, પતાસા, ખજૂર, નારિયેળ લાવ્યા હોય, જ્યારે હોળી પ્રગટાય એ સમયે તમારે ત્યાં હોળીમાં પધરાવવાનું છે. સાથે લાલ મરચાં લેવાના છે, થોડો ગોળ લેવાનો છે. આ બધું લઈ હોળીની પરિક્રમા કરો એ વખતે તમારા જે દુઃખ દરિદ્ર હોય એ જણાવીને હોળીમાં પધરાવાના છે. હોળી પ્રગટી રહી હોય ત્યાંથી થોડીક રાખ લાવીને ઘરના આંગણામાં ગંગાજળ છાંટી તે રાખ ઘરના આંગણામાં, બાલ્કનીમાં કે ઘરનું જે તમારું ફળિયું હોય ત્યાં આગળ થોડી નાખીને ત્યાં ગંગાજળ સાથે પાણી એક ડોલ રેડીને આખા ઘરમાં તેનો છંટકાવ કરવાનો છે. ત્યારબાદ તમે સ્નાન કરી અને મા કુળદેવીને તમે જે મીઠાઈ ભોગ પ્રસાદ ચડાવવાના હોય એ ચડાવીને અથાશક્તિ દાન ધર્મ પુણ્ય કરો તો તમારા જીવનમાં એવો નવો ભાગ્યોદય થાય કે તમે જે જીવનમાં ન ધારી હોય એવું શુભ પરિણામ તમે મેળવી શકશો. માત્ર હોળીના દિવસે તમારે પતાસા, નારિયેળ અને ધાણી અને થોડા ઘણી મીઠાઈ હોય તો ચાલે. આ વસ્તુ હોળીમાં પધરાવવાની છે. ત્યારબાદ હોળીની રાખ લઈ આંગણામાં થોડી નાખીને અને ફળિયામાં નાખીને તમારે ગંગાજળ હોય તો એક ડોલ પાણી લઈ એમાં ગંગાજળ નાખી આખા ઘરને પવિત્ર જળથી છંટકાવ કરી અને સાફ સફાઈ કરી ત્યારબાદ કુળદેવી માને ભોજન પ્રસાદ ચડાવીને થોડા ઘણું અથાશક્તિ દાન દક્ષિણા, કુંવાસી હોય, કોઈ ગાય હોય, કૂતરો હોય, સવારમાં ચકલાઓને ચણ, સાધુ સંત હોય, કોઈ પણને ગરીબને અથાશક્તિ પ્રમાણે દાન દક્ષિણા કરશો તો તમારું જીવન ધન્ય થઈ જશે. મિત્રો, વસ્ત્રોનું દાન કરવું જરૂરી છે. અન્નનું દાન કરવું શુભ મનાય છે. જો તમે કોઈને ખવડાવશો તે શુભ છે અને તમારા નાણાકીય મુશ્કેલી દૂર થાય છે. જો તમે કોઈને મદદ કરો છો તો તમારું કોઈ પણ શુભ કાર્ય ક્યારેય અટકતું નથી. એવી માન્યતા છે કે જો હોળીના દિવસે જો તમે કોઈને કુંવાસી હોય, કોઈ ગાય હોય, કોઈ સાધુ સંત હોય, એમને જો તમે મદદ કરો છો, એમને તમે કોઈ શુભ દાન ભેટ આપો છો, તો તમારા જે ગ્રહોની જે દશા હોય એ સુધરી જાય છે અને તમારા ઉપર ક્યારેય કોઈ વિઘ્ન નથી આવતું. કારણ કે દાન પુણ્ય કરવાથી જ તમારા રોકાયેલા અટકાયેલા કાર્યો સિદ્ધ થાય છે. કદાચ જો કોઈના આશીર્વચન પડી જાય તો તમારો બેડો પાર થઈ જાય છે. હવે મિત્રો જાણીએ કે હોળીના દિવસે એટલી બધી સકારાત્મક ઉર્જા હોય છે કે તમે ધારો તો તમારા જીવનની નકારાત્મક શક્તિને દૂર કરી શકો છો. હોળીનો તહેવાર પવિત્ર છે. હોળીના તહેવારના દિવસે તમે જો તમારા તન મન ધનથી સાચા હૃદયના ભાવથી પ્રભુનું ભજન કરો છો, કુળદેવીને સ્મરણ કરો છો, તમારા માતા પિતાના આશીર્વાદ લો છો, તો તમે કોઈ પણ એવું કાર્ય નહીં હોય કે તમે એમાં સફળતા નહીં મેળવી શકો. એવા આશીર્વાદ માના, પિતાજીના, કુળદેવી માના મળી જાય તો હોળીના તહેવારના દિવસે તમારું ભાગ્ય ખુલી જાય. પછીના જે દિવસો આવે ને ચડતી ના આવે, તમારા પ્રગતિના દિવસો આવે, તમે જે ધારો એવું થાય, તમારું નસીબ બદલાઈ જાય, તમારા બાળકોના લગ્ન થઈ જાય, કોઈ દિવસ પૈસાની ખેંચમતાણ ન લાગે, આવો સમય આવવા લાગે. તમારે હોળીના દિવસે આટલું જ કરવાનું છે. જે મિત્રોને ગમે આ વિડીયો એ તમારા બીજા મિત્રોને શેર કરજો. જય ગુરુદેવ, જય માતાજી.